આજે હું ક્ષેત્રે જાઉં છું. કંતા ખેતરમાં છે, કંતા જોડે હું દોરી છું. કંતાને ખબર નથી પડવા દેવાની કે વીડિયો ઉતરે છે ને, કંતા વીડિયો ના ઉતારવા દે, એને શરમ આવે. હું સાનો માનો હાથ કંતાનો વીડિયો ઉતારીશ. આ મારા પપ્પા અહીંયા ચારે ભાઈના ખેતર. જમીન તો ઘણી છે, પણ કોઈ કામ કરનારું નથી. કામ કરતો બધાને થાક લાગે છે. કંતા ને મારા પપ્પા ને મારા મમ્મી આ ત્રણ કામ કરે. ખેતરમાં તો ખાલી એકલી કંતા જ કરે, બીજા બધા આરામ કરે. તો ખરે તડકે કંતા એકલી આયડા હુડેરી. આ છે મારી મોટી બેન. આ કંતાએ આયડાના લાકડા હળગાયા છે. અને કેવાય એરંડા, એરંડા, આ એરંડા ઉકાઈ ગયા છે. હવે એને કાઢવા પડે, બીજું વાવવું પડે. અહીંયા અમારા માતાનું મંદિર છે, જોગણિયામાનું.
કેવો તાપ પડે રો.
ઈ માર નહીં ખાવ.
એટલે ઓલો મારે ઓલી બાજુ કેળાનો વીડિયો ઉતારવા જાવ. એટલે મારે ઓલો કેળાનો વીડિયો વીડિયો ઉતારવા જાવ.
માર નહીં ખાવા.
હા, આંબા ઊભા છે. હા, ના ઝાડખું કોઈ ઓળખો છો? આ ઝાડખું શેનું છે? અમારા ક્ષેત્રમાં બે ત્રણ છોડવા છે આના. આ દી ઓળખો એ કોમેન્ટ કરી દો. બીજા બધા આંબા છે, કેળું છે, ગજરા કાશ છે. આ દાડમ છે. આ લીલગરી છે. અને આ શું છે? આ જે ઓળખો એ કોમેન્ટ કરી દો. હું તો ઓળખું છું, પણ તમે કોમેન્ટ કરી દો.
આના બે બે છોડવા છે. લીંબુડી જો, આ લીંબુડિયું છે, આ લીલગરી છે, આ લીંબુડી છે. આને કહેવાય ગદરા ઘાસ. આ લીંબુડી છે, આ આંબા છે, વળી પાછી લીંબુડી છે અને આ કેળું છે. કેળું કેવી છે, મસ્ત છે ને? કેળા તો જબર આવે છે, પણ કેવી રીતે પકવવાના એ ખબર નથી. તમને કોઈને ખબર હોય તો કહેજો, કેળા કેવી રીતે પકવવાના. અમે તો કોથળામાં ને કોઈ થેલીમાં ભરીને મેલા છે, પણ કાંઈ પાકતો નથી. આ એક વચ્ચે ગુંદો છે, મસ્ત કેળું છે. અસલ ફોટો પડાવે એવું લોકેશન છે અહીં કને. કેળા તો જુડા ને જુડા આવે છે, જો જુડા વળગ્યા. કેળા તો ઘણા આવે છે, પણ અને પકવવાના કેવી રીતે? આ તો કેળ ભાજી છે, બહુ મોટી કેળ છે, ભાજી છે. હા, હમણાં ભાજી છે, કેળની ડોકો પરથી ભાજી ગઈ છે. કોકે કેળા તોડવાની કોશિશ કરી છે, કેળા તોડતા તોડતા કેળ તૂટી ગઈ છે. <laughs> જેવા કેળા વળગ્યા છે, દેખાય છે. હા, તો દુરખો આખી ડાળ પણ પડી ગઈ છે. આ પારસ પેપડો છે. પારસ પેપડો આયુર્વેદિક દવામાં બહુ કામ આવે. રાતના ઓક્સિજન આલે છે. ઘરના આંગણે રાખવો બહુ જરૂરી છે પારસ આંબળો પેપડો. જો કેળું છે, કેળું. લોકેશન બહુ મસ્ત છે, ફોટા પડાવે એવું. કેળાને વજન થાય એટલે તૂટી જાય. કેળનું થળિયું કાપીને થોડું થળિયું રાખો, પછી એને કપડું ઢાંચી અને મૂકી દો થળિયાને, પછી સવારના પીવો તો શરીર માટે બહુ સારું અને પથરીમાં પણ પથરી પણ ગળે અને ઠંડક માટે સારું. આ આ નીચે ઝુમખો આવ્યો છે. આ ડાળી બધી ભાગી ગઈ છે, કેળની વજન થયું છે કેળાનું, એટલે આવી રીતે ઝુમખા ને ઝુમખા મોટા ને મોટા લડી રહ્યા છે. ઘણો મોટો છે ઝુમખો. કેળાને કેવું હોય કે પીલા થાય, પીલા થાય, હેંડ્યા દાવે હેંડ્યા આવે. કેળી એક વખત વાવો એટલે ખૂટે નહીં.
રિયુ તો કરે છે. હવે રિયુનો વીડિયો આજ તો કંઈ ઉતરે એમ નથી.